નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લામાં અમૃતપાન અભિયાન અંતર્ગત ધાત્રી માતાને સ્તનપાન અંગેની સંપૂર્ણ જાણકારી ફ્લિપચાર્ટ બતાવીને આરોગ્ય કર્મચારી શ્રી દ્વારા સમજાવવામાં આવ્યું. ઘરના સભ્યોને સ્તનપાનની નવી સુધારેલી ક્રોસ ક્રેડલ પદ્ધતિ, તેના ફાયદા, ગેરમાન્યતાઓ અંગે સાચું આરોગ્ય શિક્ષણ આપ્યું. સ્તનપાનના સમયગાળા દરમિયાન માતાએ પોતાના ખાનપાન અને દવાઓનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે માતા જે કંઈ ખાય છે તેમાંથી મળતા પોષક તત્વો અને હાનિકારક રસાયણો બંને દૂધમાં ભળે છે. આથી જ સ્તનપાન કરાવતી માતાએ વ્યસનોથી દૂર રહેવું જોઈએ તેવી સમજણ આપવામાં આવી. ખાસ કરીને આ અરવલ્લી જિલ્લા આરોગ્ય વિભાગ કર્મચારીશ્રીઓ દ્વારા ક્રોસ ક્રેડલ ફીડિંગ ટેકનિકની સમજણ આપવામાં આવી રહી છે. આ પદ્ધતિમાં બંને હાથને અદબની મુદ્રામાં રાખીને બાળકને યોગ્ય રીતે તેડીને ધાવણ આપતા શીખવાડવામાં આવે છે. સ્તનપાન એ નવજાત બાળકની તંદુરસ્તી માટે અમૃતપાન છે. સ્તનપાન કરાવતી ધાત્રી માતાઓએ પોતે પણ પોતાના ભોજનની યોગ્ય કાળજી લેવી જોઈએ, જેથી કરીને માતાનું દૂધમાં પોષણ મૂલ્યો જળવાઈ રહે અને માતાના શરીરમાં પણ પોષક તત્વોની ઉણપ ન સર્જાય. આનાથી ધાત્રી માતા અને નવજાત બાળક એમ બંનેનું સ્વાસ્થ્ય અને પોષણનું સ્તર જળવાઈ રહે છે.